GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
Mahisagar જિલ્લા કલેકટર દ્વારા સસ્તા અનાજની સરકારી દુકાનો ઉપર અલગ અલગ ટીમો બનાવી તપાસનો દોર ચાલુ કરતા આકસ્મિક તપાસમાં અનેક ગેરરીતિ ઝડપાતા ત્રણ દુકાનદારોના પરવાના 60 દિવસ માટે તેમજ એક દુકાનદારના 30 દિવસ માટે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. ગેરરીતિ આચરનાર વિરુદ્ધ પંચમહાલ જિલ્લા જેવી કડક કાર્યવાહીના બદલે દુકાનદારોના પરવાના ટૂંકા ગાળા માટે સસ્પેન્ડ કરતા અનેક તર્ક વિતર્કો સાથે રેશન કાર્ડ ધારકોમાં છૂપો રોષની લાગણી પ્રસરી જવા પામી છે. કેન્દ્ર સરકાર દ્વારા ગરીબોને મફત અનાજ મળે તે માટે પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ યોજનાને વધુ 5 વર્ષ સુધી લંબાવી છે, તો કેટલાય કાળા બજારિયાઓ ગરીબોને પૂરતું અનાજ આપતા નથી તેવી વ્યાપક ફરિયાદોને પગલે મહીસાગર જિલ્લા કલેક્ટરના આદેશથી જિલ્લાના અલગ અલગ મામલતદારો દ્વારા ક્રોસ વેરિફિકેશન કરી દુકાનોમાં તપાસ કરવામાં આવી હતી. ત્યારે આ દરમિયાન દુકાનદારોના પરવાના જે 60 દિવસ માટે તેમજ એક દુકાનદારના 30 દિવસ માટે તેઓને સસ્પેન્ડ કરી સંતોષ માન્યો હતો. ત્યારે આ બાબતની કાર્યવાહી જોઈ રાશન કાર્ડ ધારકોમાં છુપો રોષ જોવા મળે છે. ત્યારે બીજી તરફ બીજી બાજુ પંચમહાલ જિલ્લામાં પુરવઠા અધિકારી દ્વારા કાળી નો કારોબાર એટલે કે કાળા બજારિયાઓ વિરુદ્ધ સખતમાં સખત કાર્યવાહી હેઠળ જેલની સજાની જોગવાઈ ધરાવતા કાયદામાં તેઓને સકંજામાં લીધા છે. ત્યારે મહીસાગર જિલ્લામાં માત્ર કાર્યવાહી દેખાવ પૂરતી કરીને સંતોષ માનતું તંત્ર દ્વારા બાજુના જિલ્લાના અધિકારીઓથી શીખ મેળવે તેવી રાશન કાર્ડ ધારકોમાં લાગણી પ્રવર્તી રહી છે. જિલ્લા તંત્ર દ્વારા વ્યાજબી ભાવની દુકાનની તપાસણી અન્વયે કરેલ કાર્યવાહીની વિગતોમાં નીચે મુજબ આપવામાં આવી છે. કનૈયાલાલ અંબાલાલ પંડ્યા, તાલુકો ખાનપુર, જિલ્લો મહીસાગર, સીઝ કરેલ જથ્થાની રકમ રૂપિયા 54,317. SM Vasava, Balasinor, જિલ્લો મહીસાગર, સીઝ કરેલ જથ્થાની રકમ 438. નગર પંચાયત કર્મચારી ધિરાણ અને ગ્રાહક સહકારી મંડળી લિમિટેડ, શાખા 1, લુણાવાડા, તાલુકો જિલ્લો મહીસાગરને સીઝ કરેલ જથ્થાની રકમ રૂપિયા 6,696 અને ત્રણેય દુકાનોનો પરવાનો 60 દિવસ માટે મોકૂફ કરેલ છે. જ્યારે મોહમ્મદ ઇસાકભાઈ હનીફભાઈ શેખ, તાલુકો કડાણા, જિલ્લો મહીસાગરની દુકાનના જથ્થામાં ઘટ જણાતા દુકાનનો પરવાનો 30 દિવસ માટે મોકૂફ કરેલ.